જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાઘેચા. વાઘેશ્વર મહાદેવનો ઇતિહાસ હું તમને બતાવીશ. સરસ મજાનું આ પણ મંદિર છે, જોવાલાયક છે અને ઐતિહાસિક છે. સાથે સાથે અહીંયા નાહવાની પણ સરસ મજાની સુવિધા છે. તાપીની કાંઠે જ એક્ઝેક્ટ આ મંદિર આવેલું છે. અત્યારે હું ઊભો છું એ છે મોની બાપુની સમાધિનું મંદિર. તો મિત્રો તમે જુઓ, ફરતી ફરતી આ બધી જગ્યા છે, વિશાળ મંદિર છે. હવે આપણે સૌ પ્રથમ પહેલાં મહાદેવના દર્શન કરીશું અને હું તમને મંદિર વિશે પૂરી માહિતી આપીશ, ઇતિહાસ આપીશ. ઐતિહાસિક મંદિર છે મિત્રો, તો જોડાયેલા રહેજો, સરસ મજાની તમને માહિતી મળશે. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ વાઘેચા ગામ તરફ. તો સૌપ્રથમ તમને બતાવી દઉં કે આ મંદિર આવેલું છે દક્ષિણ gujarat ના વાઘેચા ગામમાં, જે સુરતથી આશરે પિસ્તાલીસ કિલોમીટર જેટલું દૂર છે. છે તમે જુઓ, અને આ છે બોર્ડ, જુઓ અહીંથી વળવાનું છે. તો જુઓ મિત્રો, આ છે વાઘેચા મંદિર. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાઘેચા. અને આ છે પાર્કિંગ છે. જુઓ અહીં દુકાનો છે, ત્યાંથી તમે નાસ્તો લઈ શકો છો. અહીં સરસ મજાનો પીપળો છે, અહીંયા નાનકડું પાર્કિંગ છે. અને આ vagheshvar mahdev મંદિર છે. જુઓ અહીંયા એની પહેલાં પરબ બનાવેલી છે. અને અહીંયા છે મોની બાપુની સમાધિ. જુઓ આ બધું નવું બન્યું છે મિત્રો, આ પહેલાં નહોતું. જો આ મોની બાપુની સમાધિ છે, એકસો એક હજાર ને આઠ. જો મિત્રો અહીં મોની બાપુની સમાધિ મંદિર છે. આ મંદિર એ છે બાપુની સમાધિનું. જો આવું છે.
મિત્રો, આ મંદિર તાપી નદીના કિનારે આવેલું છે. આ મંદિરના ઇતિહાસની જો વાત કરીએ તો આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. એવું કહેવાય છે કે જ્યારે પાંડવોને અજ્ઞાત વર્ષ હતો ત્યારે પાંડવો આ જગ્યા પર આવેલા. એમાંનો એક ભીમ આ તાપી નદીમાં સ્નાન કરતો, એટલે કે આડો સૂતો હતો. તેને ઊભો કરવા માટે ભગવાન ભોળાનાથ અને પાર્વતી માએ એક ઉપાય કર્યો. એમાં ભગવાન ભોળાનાથ એ વાઘનું રૂપ ધારણ કરે છે અને માતા પાર્વતી ગાયનું રૂપ ધારણ કરે છે. આમ ગાયની પાછળ વાઘ દોડે છે. આ દ્રશ્ય જોઈને ભીમ એ તાપી નદીમાં સૂતો હતો તે એકદમ ઊભો થાય છે અને વાઘ સાથે લડે છે, એટલે કે ભગવાન ભોળાનાથ સાથે યુદ્ધ કરે છે. એમાં ભીમ ખૂબ ઘાયલ થાય છે, પણ એ ગાયને બચાવવાનો ખૂબ જ પ્રયત્ન કરે છે, કારણ કે ભીમ એ ક્ષત્રિય હતો અને ક્ષત્રિય ક્યારેય ગાયની હત્યા ના જોઈ શકે. આમ વાઘ અને ગાય, વાઘ અને ભીમ વચ્ચે મહાન યુદ્ધ થયું. આ યુદ્ધમાં ભીમ ખૂબ ઘાયલ થયો હતો. ભગવાન આ ભીમની પ્રસન્નતા જોઈને ખૂબ પ્રસન્ન થયા અને આ જગ્યા પર શિવલિંગ રૂપે સ્થાયી થયા. આ શિવલિંગ જે તમને દેખાય છે એ શિવલિંગ એ સ્વયંભૂ છે. તો મિત્રો, આ હતો આ વાઘેચા ગામ એટલે કે વાઘેશ્વર મહાદેવનો ઇતિહાસ. તો આ મંદિર સરસ મજાનું છે. તમે પણ ક્યારેક દર્શન કરવા જરૂર ને જરૂર આવજો. હાલ આ તાપી નદીમાં ઘણા લોકો બુડી જતા હોવાથી તાપી નદીમાં તમને સ્નાન કરવા નહીં જવા દે, અહીં માત્ર દર્શન કરી શકાય છે. તો મિત્રો, અહીંયા નિઃશુલ્ક તમને ભોજન પણ મળી જશે. જુઓ, અહીંયા હોલ છે, બાજુમાં જ છે. કોઈ પણ જાતના પૈસા લેવામાં આવતા નથી. સરસ મજાનું છે. બેસીને પ્રસાદ લઈ શકો છો. જમવામાં છે જો દાળ ભાત છે અને શાક છે. તો આપણે હવે પ્રસાદી લઈ લઈએ સરસ મજાની. તો મિત્રો, સરસ મજાના વાઘેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા, ભોજન લઈ લીધું. અને વાઘેચા સ્નાન કરવા દેતા નથી, તાપી નદીમાં નાહવા દેતા નથી. એટલે કોઈ પણ મિત્ર આવો તો એટલું ધ્યાન રાખજો કે તાપીમાં નાહવા દેતા નથી, પોલીસ હોય છે. કેટલાય લોકો મરી જ જશે આ તાપી નદીમાં, એટલે નાહવાનું બંધ છે. એટલે જે પણ આવો તો દર્શન કરવા ખાલી આવજો, નાહવાનું મળશે એ વાત ભૂલી જજો. તો મિત્રો, હવે બ્લોગને ખતમ કરીશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.